Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 19 મે અને સોમવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, જે અત્યારે જે અરેબિયન સીમાં યુએસી હતું તે અત્યારે ઓમાન બાજુ જોઈ ચાલ્યું ગયું છે, આ ઓમાનના કિનારે. હવે પછીના જે કાંઈ યુએસી અરબીમાં અને કાંઈ ટ્રફ છે તેનું મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના બોર્ડરે આજે સાંજે સેટેલાઇટ વાદળો આવ્યા હતા, એટલે ક્યાંક ક્યાંક વરસ્યો હશે વરસાદ. હવે મિત્રો વાત કરીએ તો આપણે સ્ક્રીન ઉપર જ જોઈશું. વાવાઝોડા બાબતે વૈશ્વિક મોડલો 5-6 રૂટ બતાવી રહ્યા છે, આપણે તે પણ ચિત્રમાં જોઈશું. મિત્રો, જે 5-6 રૂટ બતાવી રહ્યા છે એમાં એક દક્ષિણ ગુજરાતને બોર્ડરે ટકરાશે, એક દક્ષિણ સૌરાષ્ટ્રના બોર્ડરે ટકરાશે, એક ગુજરાતની સાઈડમાંથી ઉત્તર પશ્ચિમમાં જઈ અને કચ્છ સાઈડ વળાંક લેશે, એક કચ્છથી ઉપર પાકિસ્તાન સાઈડ વળાંક લેશે અને એક route direct Oman side route લેશે. ઓમાન સાઈડ રૂટ લે તો આપણે કોઈ શક્યતા નથી. બાકીના 5 રૂટમાં આપણને ભેજવાળા પવનોનો પણ લાભ મળશે વાવાઝોડું ગયા પછી પણ, અને વરસાદનો પણ લાભ રહે. અને કાલ બપોરની જે અપડેટ આવે યુરોપિયન મોડલની, તે મુજબ જે તોકતે આવ્યું 2021માં અને જે તેને રૂટ લીધો હતો તે જ રૂટ ત્યાં જ ટકરાય અને સૌરાષ્ટ્ર આખાને ક્રોસ કરે છે વાવાઝોડું. ભલે જમીન ઉપર ટકરાય એટલે ધીમી ગતિ હોય, પણ અત્યારની પછી એની અપડેટ રાતની અપડેટ છે તેમાં તે થોડીક ગુજરાતથી દૂર પહેલાં ચાલે છે દક્ષિણ પશ્ચિમમાં અને પછી પાછી વળાંક લે છે અને આપણા કિનારે તો ટકરાય જ છે. એટલે વરસાદ બાબતે તો કોઈ શક્ય કોઈ સંશય છે. અને મિત્રો બીજું કે જર્મન મોડલ આઇકોન એની કેપેસિટી 7 દિવસની જ છે. તે 7 દિવસમાં ડાયરેક્ટ પશ્ચિમ તરફ હાંકીને પછી અરબી સમુદ્રમાં ઊભું રાખી ઉત્તર સાઈડ થોડુંક આંકે ત્યાં તેની કેપેસિટી પૂરી થઈ જાય છે. ઓસ્ટ્રેલિયન મોડલ જે છે તે અડધા હિન્દ મહાસાગર સુધીની એની કેપેસિટી છે, તે પણ બને છે એવું બધા. પણ અમેરિકન મોડલ હજી સ્વીકારવા તૈયાર નથી. અને મિત્રો બીજું કે બંગાળની ખાડીમાં 28 મે વાવાઝોડું બને છે અને તેમાં બંને મોડલો સહમત છે, અમેરિકન મોડલ અને યુરોપિયન મોડલ બંને સહમત છે. હવે આપણે સ્ક્રીન ઉપર જોઈશું.
આ 24 તારીખ છે, યુરોપિયન મોડલ. લો પ્રેશર બની, તમે જો થોડુંક લંબાઈ, પહેલાં પશ્ચિમ સાઈડ લંબાણું, ફરી તમે જો ઉત્તર તરફ હજી. આ 24 તારીખ છે, 23 તારીખ છે, ઉત્તર તરફ આવ્યું, થોડું મજબૂત બન્યું, ત્યારે હજી ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન હોય. હવે આ 27, હવે 28 તારીખનું છે મિત્રો. 29 તારીખે મજબૂત બન્યું અને આપણે ગુજરાત સાઈડ આવ્યું, ગુજરાતના ટકે ટકરાણું. ફાઇનલ રૂટ થાય મિત્રો. આ જો કેટલી તીવ્રતા આવી અને લેન્ડફોલ પણ થયું દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વચ્ચે. એ મિત્રો, ફાઇનલ વરસાદ ફાઇનલ છે, તૈયારીમાં રહેજો, આ કંઈ ગભરાવાની વાત નથી. બધા ચંચીઓ અમેરિકન મોડલ ઉપર જ રાખી. આ આઈએમડી પોઝિટિવ છે, તેને કોઈ એવું નથી કહ્યું કે વાવાઝોડું બની જશે, પણ કહી દેશે 21 તારીખે ક્લિયર થઈ જશે બધું કે કેટલી કેટેગરીએ પહોંચે ને ક્યાં ચાલશે. પણ જર્મન મોડલ એમ ઓસ્ટ્રેલિયન મોડલ પણ બતાવી રહ્યું છે, એની કેપેસિટી બહાર છે, છતાં નીચેનો ભાગ બતાવી રહ્યો છે એની કેપેસિટીમાં આવે તે. બસ જીએફએસ બાકી છે અને બંને મોડલો પાછું બંગાળની ખાડીમાં બતાવી રહ્યા છે, તે પણ સ્ક્રીન ઉપર જોઈ રહી. આ મિત્રો યુરોપિયન મોડલ 29 તારીખમાં તમે જુઓ બંગાળની ખાડીમાં, અને આ પણ પશ્ચિમ બંગાળ અને ઓરિસ્સાના તટ ઉપર ટકરાય છે અને આગળ ચાલે છે, એમપી રાજસ્થાન સુધી હાલ આવી જાય એવું બતાવે છે, પણ તે બીજી તારીખ આસપાસ, બીજી જૂન આસપાસ. અને હવે આપણે જોઈ લઈએ અમેરિકન મોડલ. આ મિત્રો અમેરિકન મોડલ છે, આ 28 તારીખનું. યુરોપિયન મોડલ કરતાં એક દિવસ વધારે આ પણ ત્યાં જ આવે એવું બતાવી રહ્યું છે. એટલે મિત્રો ત્યાં પણ બને જ છે. આ હજી વાવાઝોડું નથી બન્યું, પણ તટે પહોંચતા પહોંચતા બની જાય છે અને ત્યાર પછી નબળું પડી જાય છે. એટલે મિત્રો ચંચે છે, પણ વાવાઝોડું કેટેગરીએ પહોંચશે જ, પણ અમેરિકન મોડલ નથી બતાવતું. એટલે વરસાદની ફૂલ તૈયારી રાખવી, પવનોની રાખવી. આપણે રૂટ પણ ચિત્રમાં જોઈશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.